વરસાદી વાળું વાતાવરણ થઈ ગયું અને એકલા મારે આખો દિવસ કોમ કર કર કરવું પડે. હવે પેલો છોકરો રહ્યો ને એ શિખર તો જ એ જ ખબર નહીં હવે. લે મદન, એ મદન, હા જ નહીં એનો ઘરે હે ને ટોટીઓ હોય જ નહીં. જ્યારનું એક્ટિવા લઈ આવ્યું ને તારનું નકરું ફર ફર ના ફર ફર, અને એમાં ઓછા પૂરતો પાવ નાતોય નહીં. હા જો આયા ત્યાં તો જતો વહેલો વહેલો.
હું ગામમાં જતો
હા, ગામમાં સોલાવા ગયો તો
સોલાઈને તો આવ્યો બિયાર ગામમાં.
તો કઈ સોલાયો? તને ખબર નહીં પડતી વરસાદ વાળું વાતાવરણ થઈ ગયું, ખેતરમાં કેટલું બધું કોમ, તો નકરો ફર ફર કરે.
તે શેતરનું કામ તમારે કરવાનું, ઘરનું હું કરું?
હું આખો દાડો કોમ કર કર કરું, ગોડ લાલ થઈ જાય, તને ખબર પડે એવી? અને તાર
હજુ પણ ટ્યુબ લાયા તો હા, પેલી ગઈ જતા હોય તો ગોડે
ઓય લગાવાતી છે, અને તારા તો આખો દાડો હું નકરું એક્ટિવા ફર લઈને ફરવાનું નકરું.
તાન તો ફરવાનું જ ને. પૈસા હું લાવીને પેટ્રોલ પુરાવું, હું લાવ્યો કે તમે લાયા?
તો પૈસા કોને હાલ્યા તા?
હું એ હું પૈસા લાવીને કોઈ લાવ્યો? તમે આલો હપ્તો ભરવા આલો અમને તો હું શેતરનું કરું.
તું શું કમાવા જતો?
હું ચમ તાન નોકરી નહીં જતો હું?
તું રહેવા દે રહેવા દે, નોકરીનો એક રૂપિયો હાલતો નહીં કશું ઘરે, તું ફર ફર કરી રહ્યો નકરું.
તો તાર ભાઈ હું એક્ટિવા ઉલ્યા લાવ્યો તાને દખત લાવ્યો, નોકરી જવાનું ફેરવવાનું.
અને અને પા કે મને કે બૈરું લાવેલો, બૈરું ચોય લાવવાનું તારું?
આ રીને એક્ટિવા બહાર નહીં લાવવું અમારે.
નહીં લાવવું બૈરું તારે?
ના, નહીં લાવવું.
આ લે છે તમે હતા ચમ?
હું નહીં આવવાનું, માર નહીં આવવાનું, હજુ ખાવાનું હું હજુ.
અલ્યા ખાવાનું નહીં, અત્યારે ખાવાનો ટાઈમ.
તમે જો તો હું ખાઈને હું હું એસી ચાલુ કરીને તમે જો,
લે એસી નહીં ચાલુ કરવી આમાં તારા.
તમે જો શેતમ જો,
લે બાળકો નેકળ કહો.
નહીં આવવાનો હું.
આજે બહુ તૂટી જાય. લે બાળકો નેકળ, કોમ કઈ કરું નહીં હે. બાળકો નેકળ, આમ બખર બાળકો નેકળ.
એ તને ડો હોય
અલ્યા કહો બાપ તૂટી જાય હમણાં. અલ્યા મારે તો મને મદન કહો મોક એ તું બાપને મારી હે લે, હે બાપને મારી, હે બાપને મારી તો જે રહેવું નહીં ઘરે અમારે આલે.
હે
તું મારવા આવ્યો ને મને?
ઉપર આય, ઉપર ઉપર લે, ખેતમ જા લે,
હા તો હું નાહી જાઉં લે, ખેતરમાં નહીં જાઉં, હું જતો રહું બહાર
આ જતો લે, જા ઉપર.
અને પાછો નહીં આવું.
હા હા.
છોકરા એવા પાક્યા ને અત્યારે તો કોઈ કહેવા જ નહીં, અને કહીએ ને એટલે મારવા આવે, અને મને શેવો દબાયો તો સારું કર્યું તો હું નાહી ગયો, નકર મારા ઉપર આ ઘરું દબાઈ દેવા જ ને તો તારું કોઈ નક્કી જ ના કહેવાય છોકરાનું. એટલે હા ને મારા ઘરે રહેવું જ નહીં, હું નાહી જ જાઉં આમાં.
એ તો હું બધું કમાઈને ખાઈને એવું બધું કરે, કોઈ રહેવાય જ નહીં અમારે, પણ રહેવું જ નહીં, આ ગોમ જ નહીં રહેવું. જવા દે મને તો.
લે ગોલા, તો હેડો લ્યા.
હા, મારા ને હવે રહેવું જ નહીં હોય કન.
અલા નહીં રહેવું એટલે શું થયું?
હું તમે વાત કરો, પેલો છોકરો નહીં મારે કોમ ધંધો કશું કરવો નહીં.
પણ એ છોકરાને ફટવાડે તાણા એવું કરે ને, પેલા ધૂળે હોય તો
વાત સાચી તમારી ક્યાંય પેલા એને બોલે નહીં ને એમ જ આવું થયું.
અમારે આ ચેતન બેચે આટલું બધું વાવવાનું હાલ આવ્યો અને તું નાહી જાય તો ચો હરખી આવશે?
ના ના, આમાં તો પણ રહેવું જ નહીં. જો તમને કહી દઉં, એક્ટિવા ને બેક્ટિવા બધો હપ્તા ને બધું ભરશે, એને ખબર પડશે.
ના જવાય એવું તો. અને એ ફરશે પણ તને હોકશે તોય
ભલે તો મને ને જવા જ દે, હવે રહેવું જ નહીં કહું,
નહીં જવું. હેડ પાછો હેડ હેડ હેડ, નહીં જવું ના.
નહીં રહેવું. જો તમારે બધું ક્યાં કેવું પડશે ને તો હું આવું.
આવું બધું કહે તો ચિંતા ના કરે, બરોબર?
મારા બાપા જતા રહ્યા,
એવું છે છોકરા? શું હોય, કેમ રોવે છે?
મારા બાપા જતા રહ્યા,
અરે હમણાં જ મળ્યા હતા મને.
પણ હમણાં જ જતા રહ્યા.
એટલે અત્યારે ઇતને એકલા મેલીને જતા રહ્યા.
હવે આમાં મારે એવું કરવાનું, મને કોણ વાતી કરાવશે આમાં મને?
ભલે હા, એ તો કે હમણાં કે ખેતર બાબુ છે, આમ છે તેમ છે, બધું કરતા હતા, ક્યાં જતા રહ્યા?
હમણાં હું હમણાં ઘરે આવ્યો ને એક્ટિવા લઈને ગામમાં જઈને તાન જ જતા રહ્યા.
હજુ હા તું ઘેર જા, બીજો બધો બોલાય લાય.
હવે.
કહું એ રહ્યો ને એ બીજાની વાદે ચડ્યો ભાવ. બીજા
બીજાની વાતે કરે પણ તારે બધું હાથે ઉપર છે એમાં.
મેં એને કશું ના કીધું ને એના લીધે જ મારા તારે ભોગવવું પડ્યું.
હા પણ તારું ફટવાડે તારા લોહી પીવા એમાં
પણ હવે ને મારે એને કડકાથી એને લેવું પડશે કોમકાજમાં.
તારે કઈ નહીં, અમે એમ કહે કન્યા કુહાડી લગ્ન કરી દે
એમ નહીં પર એ તો કરીએ લગનનું, પણ તમારા છોકરાને તમારે કહેવું પડે.
તારે.
મારા બેટા સેવા મત કોમકાજમાં.
તે મારે તો હું કાયમ છે છોકરા કોમમાં તો સારું કરે, પછી શું કાંઈ કેવું પડે?
મારે વાત સાચી તમારી કે અમારા છોકરાને મેં કેટલી વાર કીધું કે લે આમના છોકરાને શીખ લ્યો તમે.
નહીં કે એક છોકરો હોય એને બહુ ફટવાડ્યો માણસ, ખાવા પીવાનું બધું ચેવો પાડા જેવો કર્યો
સાચી વાત છે. અરે પાડા જેવો તો કેટલો પાડા જેવો થયો અને ખાય કેટલું બધું તમે જોવા તો.
તારે. ખાય તો ખરો ને તારે.
મારે પેલો ગોડો જતો રહ્યો, આ છોકરો રો રો કરે છે, મને દયા આવો. હે રૂમાલ લઈને જવા દે. ગજબ થઈ ગયો આ ગોડો, એકાએક માં બેઠો જતો રહ્યો. હવે નવાઈની વાત કહેવાય. હા તો હું હા તો
હા,
અરે ચો જાવ છો?
એટલે હું બહાર નેહરે હું યાર, બહાર જવું મારે.
અરે અરે પેલું જોણ્યું કે નહીં
હું ના,
ખબર નહીં? અરે ગોમરો છે બહાર રહો છો?
એટલે આ બહાર રહું પણ અમે શું કહું કે હું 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 હતું શું થયું?
અરે આ જબ્બરથી છે, પેલો ગોડિયો જતો રહ્યો.
પડ્યું જતો રહ્યો?
મુવા આ મુવા રૂમાલ લઈને હેડ્યો છું રૂમા.
ઓ તારી, તો અમે હું બહાર જવાનું બંધ રાખું તો હેડો દાડા આપણે.
એટલે બધે જ આખું પડશે તારે. એટલે તે પેલો છોકરો રોતો રોતો મારા ઘેર આવ્યો, એટલે હું આ રૂમાલ લઈને તરત જ એમાં આવ્યો.
છોકરો રોતો રોતો તમારે ઘેર આવ્યો તો
જબર કે હું એકલો રહ્યો, મને રોવાથી કોણ ખવડાવશે, મારું કોણ સેવા કરશે, મારો બાપ જતો રહ્યો, ઓવા હું નોતારો થઈ ગયો.
એવું કહેતો હતો? હેડો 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 જઈએ.
હા હેલો,
અને બધાને કેવું નહીં પડે ગામમાં અમુક અમુક.
કે આવું જ પડશે તાર. આપણે બે જણા શું કરશું?
હેડો.
હેલ તાર.
ડાલાલ, તમે હે ને પેલા ભાઈને રખાને કહેતા હો ને હું પેલા ભાઈને કહેતો હોઉં કે
હા, હા તો હું કહેતો આવું હવે છે જે મળે એમને કહેતો આવું. અરે આ જબરું થઈ ગયું છે, મને તો અત્યારથી જ હું આવું આવો થા.
હું રૂમાલ બુમાલ લઈને આવું. હા,
માર તો કેવું ભાઈબંધ જેવો હતો માણસ બુડો, હમ ભાઈબંધ કેવો તાણા.
અલ્યા મારે ભાઈબંધ જ, આપણો બધો ભાઈબંધ હતો, ચેવો વાલેશ્રી હતો.
તમે એ તમે બોલાતા હો જે મળે હું એવા થઈને જાઉં ને બોલાવતા આવું.
હા હા, જલ્દી આવજો.
હાલ
હે એટલે હારો મોણો હતો પણ અમે જતો રહ્યો.
એટલે આ ગોડા ભા તો હારા હતા બહુ. શું થયું તે જતા રે?
શી ખબર હે અચાનક. આ તો મને તો પેલા ડાયલાલે કીધું, હું તો જતો તો બહાર.
હા, મારા કેટલું કોમ હતું તોય મારે એમનું વાપરી એટલે જવું જ પડે.
હા,
જો આયા રત્નભાઈ ના પેલા ભાઈ આયા અલબરભાઈ ને.
હા,
હલો હલો
હડો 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 હડો
હેડો
હલો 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 હલો,
હડો.
હેડો હેડો, પેલો છોકરો એકલો હ.
મોડું થાય હવે. એ છોકરાને એકલા હારો હાલવો પડશે.
ઓહો,
હલો
ભાઈ એકલો છોકરો એને રોતી ખવડાવશે જ કોણ?
હયાતી જાય એકલો છોકરો યાર, અને જેનું છોકરું છે તો તાણે.
હા, એનું જ છે ને.
અને આ કોઈને કહેવાય નહીં ને કે હું મરી જવાનો છું કે આવું હું જતો રહેવાનો.
એવું કોણ કેવા રે હતી?
તાણે
એમ નહીં મરવાનું હોય કોઈને ખબર હોય?
પણ આ તો હું નતો કાલ તો અમે બે બેસી બેસીને વાતો કરીને તારે પીધો છે, તારે વાતો કરી, ધરાઈને વાતો કરી.
હા, વાતો કરી સાહેબ. સાહેબ પીધો
અને પાછા પાંચ હજાર રૂપિયા મી હાલ્યા એની જરૂર હતી તે ઓવા.
પાંચ હજાર રૂપિયા લે.
પાંચ હજારમાં ના રોવાનું હોય, લાખ
હાર હમા આ ઘર તો આવી ગયું, બોલશો ને હવે.
હા
હળો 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 હમા
રૂપિયાનો માણસ જતો રહ્યો ને બુડો.
મારે તો પાંચ હજાર
ઓઢો ઓઢો ઓઢો.
ગોડા મારા પાંચ હજાર રૂપિયા, ગોડા મારા પાંચ હજાર રૂપિયા તું લઈ ગયો.
ઓ ગોડા,
ગોડા
એ ગોડા,
ગોડા
એ ગોડા, ગોડા, તું કોઈને કશું કેવા રહ્યો નહીં ગોડા.
ગયો તો ગયો, પણ મારા પાંચ હજાર લઈ ગયો. એ બેટા આમાં સોનું રામ એ હવ હારવાના થઈ જાય. ઉભો થાય હવે, તારા બાપ જેવા છે ને. ઉઠ બેટા, ઉઠ ઉઠ, ઉભો થાય, ઘરમાં બેસ, ઘરમાં બેસ, તારા બહાર ના બે. ઉભો થા, ઉભો થા, ઉભો થાય, ઘરમાં બેસ, ઘરમાં આવ, રોવાય નહીં બહુ.
ઉભો થા, રોએ નહીં બહુ.
હેડ અમે છીએ ને, તારે ચિંતા ના કરે ભી. હો બેસો.
હેડ એટલે આવું રે ના જવાય. આ બધું કેવું થઈ છે ખબર પડે?
હા તો સાચી, હા તો હું તમારા લીધે આવ્યો, નકર હું આવત જ નહીં પાછો.
અરે આબુ પડે, તારા આવું ફેરે જાય.
શું કેવું? હમ, સાચી વાત.
આ છે મને તારા ઘરે શું હોય બધું?
જી હે
બધા ભેગા થઈને બેઠા હું બોલ્યા.
કહો.
હા, કોઈ મદદ નહીં કર્યું કોઈ?
ઠીક હે, હું ના જો મદને કોઈ આના તો નહીં કરી ને.
કરે ખરો, આ તો કોઈ કોઈ ના કહેતો.
લે હાલો.
ગોડા, તું જતો રહ્યો. ગોડા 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 ગોડા, આ છોકરાને હુનો મેલ્યો ગોડા. આ છોકરાને કુર વાતી ખાવા છે ગોડા.
મારા તો પાંચ હજાર ક્યાં?
અરે ગોડી તો જીવતો ના રે. એટલે ગોડો આ તો નહીં આવે, એટલે મરી ગયો ને છોકરો કહેતો હતો ગોડો તો જીવતો
એ ગોડો
એટલે તો રિહન જતો હતો, હું લઈને આવ્યો.
રિહાઈન જતો હતો.
હોવે. અને હવે શું થયું?
હા, હું તો એનો છોકરો ફરતો હતો કે ગોડો જતો રહ્યો.
હવે શું થયું?
ગોડો જતો રહ્યો. અમે
ગોડો જતો રહ્યો એમ કહેતો
હોવે.
બધા ભેગા કર્યા.
હતો, અમારો કોઈનો છોકરો જતો રહ્યો.
હા,
તાણે અમે તમે રોજ આવીને.
અલે હો ગોડા, તું શું આવ્યો?
હા
તાર છોકરો કે જતો રહ્યો કે ગોડો તો
તાર છોકરો કેમ કે કે મારો બાપ જતો રહ્યો?
હા
એવું
હા,
ચોય જતો રહ્યો? હું ચોય જતો નહીં રહ્યો.
અમે તો તારા થોડા રૂમાલ ને બુમાલ અમે લઈ આવવાના.
બધું લઈને આવ્યા છે.
એટલે બુડા, આ તો રિહન જતો હું લઈને આવ્યો.
અલ્યા તમારો મદન આવ્યો તો આ અમને કહેવા
હા, ના હોય.
મને કેવા આવ્યો તો
કે મારા બાપા જતા રહ્યા હ.
અરે હું બહાર જતો રહ્યો, ઉપર નહીં જતો રહ્યો.
કે એકલો મિલીને જતા રહ્યા, મને એકલો મિલીને અમે શું સમજીએ?
બહાર ગયો તો?
હોવા તો મને એવું હતું કે મદન કોઈ કોઈ હા
હા,
અરે તારા મદન કશું નહીં જોવું.
ના કરી.
એ આ રહ્યો.
હા મદન,
તો ઘરમાં બેસી રહ્યો હ.
મદન ઘરમાં અંદર
તારો બાપ તો આવ્યો.
ઈને બધાને ભેગા કર્યા અમને.
આ રહ્યો તારો મદન, લે.
આને જ ભેગા કર્યા હતા.
લા હો મદન.
જો જો
એ એ મદન મારી, એ મદન મારી વાત હોભળ.
હા
હા,
અલ્યા તું એ શું કીધું તું કે મારો બાપ જતો રહ્યો જતો રહ્યો, તો જતો રહ્યો? આ રહ્યો ને
એમાં હું એમ તો કહેતો હતો કે જતા રે.
કેમ જતા
જતા રે જતા, પણ તું ચોક કરી આ રૂમાલ, આ રૂમાલ લઈને કેમ અમારા જોડે આવ્યો તો?
પણ જતા તારા ચોક પાડવી જોવો ને.
આમ કરીને રોતો તો.
બેહી રહ્યો તો હોય. ત્યાં તો ફેશન નો અમુક આ તો બહાર જતા રહે, ચોક મન મેલીને જતા રહે એટલે હું તો રોતો હતો.
તમે
ફેશન નો રૂમાલ?
અમારા મતે કે
હે,
ત્યાં તો
જતા રહ્યા, આ તો મરી ગયા.
આવી ફેશન કોઈને કરતો, આવી રૂમાલ
ફેશન નો રૂમાલ.
હા, આવું ગોડું કરે છે.
બુમાલ રાખતો નહીં ને આવું કોઈને કહેતો નહીં. તારે એમ કહેવાનું હતું કે મારો બાપો રિહાઈ ગયો, એમ કીધું હોય તો.
હા, એવું કહેવાનું.
એવું ના કહેવાય તારા.
પણ એવું તો હું ભૂલી જ ગયો.
એટલે સાહેબ
મારા મનમાં એવું જ રહ્યું કે મારા બાપા જતા રહ્યા.
આ બધો હેરાન કેટલો કરે આમ જોજો.
આ બધાને કેટલું કામ હતું, આ બાર જતા
અમારે કેટલા કોમ હ.
હું જતો તો બહાર, આ રૂમાલ બુમાલ હંતાડી દો.
હતા તોય પાછા આયા.
ગામમાં બને જેવું થયું, જો ગોડા આપણો કરશે, ગોડો જ મરી ગયો પણ આપણો ગોડા કરશે.
હંતા દો.
વાત સાચી છે.
લે હાલો, હંતા
હંતાડી હેડો,
ઓય કેડે
હંતા
ઓ
બોલજો.
બધે વગર.
હંતાડી હેડો, હંતાડી આવી રીતે ના.
કેડે.
હા, આવું તો હાથ.
અને હવે પછી આ હાથું જ જતો રહેતો, કોઈ ના આવે.
હાથ.